સુરતના નાણાવટ ખાતે આવેલ પંડોળની પોળ ખાતે એક વર્ષો જૂના મકાનના ચોથા માળની ગેલેરીનો ભાગ તૂટી પડ્યો હતો. એક કિશોરી ગેલેરીના ભાગ સાથે નીચે આવતા ગંભીર ઇજાઓ થઈ હતી, તો ગેલેરીનો ભાગ પડતા અવાજ આવતા લોકટોળું ભેગું થઈ ગયું હતું. બીજી તરફ બિલ્ડિંગ નીચે રમતી એક બાળાને પણ ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી હતી, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા.
હું sub officer Mahesh Patel, Ghazi Sheri fire station.
Sir, શું ઘટના બની હતી, કઈ રીતે?
અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ પાંચ મિનિટ પછી કોલ મળેલો કે અ, નાણાવટ પંડોળની પોળમાં કંઈ મકાનની ગેલેરીનો ભાગ અ, પડી ગયો છે. અમે તાત્કાલિક અ, યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો અ, ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું એ તમને ખબર નથી, પણ લોકોના જાણવા, એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે બાય- સાયકલ પર રમતી હતી, એમને કઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા મળેલ છે.
સર, બિલ્ડિંગ કેટલું જૂનું છે?
એ અંદાજે લગભગ સિત્તેર સિત્તેર વર્ષ હશે.
એક જ ને ઈજા થઈ કેવું લાગે?
આજે નાની નાની છોકરીને એક તો સામાન્ય ઈજા છે, બીજી કઈ હોસ્પિટલમાં છે એટલે હજુ આપણે કોન્ટેક્ટ નહીં થઈ શકતો.